હેલો, આજે આપણે બટાકાના ભજીયા અને એમાંથી બનતી ચાટ બનાવીશું. ત્રણ કપ ચણાનો લોટ અને ત્રણ ચમચી ચોખાનો લોટ લીધો છે. તેમાં હિંગ, લાલ મરચું, મીઠું, હળદર, તલ, અજમો અને કસૂરી મેથી નાખીશું. હિંગને આપણે થોડીક આગળ પડતી નાખીશું, એનાથી સ્વાદ સારો લાગે છે. અને આમાં સોડા નથી નાખવાનું, એટલે આપણે આ બેટરને બહુ સારી રીતે હલાવવાનું છે. આનાથી ભજીયા સરસ સોફ્ટ અને ક્રિસ્પી બને છે. આ બટાકાની પાતળી સ્લાઇસ મેં કાપી લીધી હતી. કપડામાં મેં એને કોરી કરી અને પછી એના ભજીયા બનાવ્યા છે. ક્રિસ્પી અને સારી લાગે છે. હવે આપણે તેમાંથી ચાટ બનાવીશું. તો આ રીતે બટાકાના ભજીયાને ગોઠવી અને પછી ડુંગળી અને ચટણીઓ નાખીશું. આની પર ચીઝ પણ સારું લાગે છે, પનીર પણ સારું લાગે છે અને તમે કોઈ બી ટોપિંગ કરો આની પર સારું લાગે છે. ખરેખર આ ખાવામાં બહુ ફાઇન લાગે છે, સ્વાદિષ્ટ લાગે છે. આ રીતે ગ્રીન ચટણી, રેડ ચટણી, ચાટ મસાલો, સેવ એનાથી મેં ગાર્નિશ કર્યું છે. અને આની પર દાડમના દાણા નાખશો, મકાઈના દાણા નાખશો તો બી પણ ફાઇન લાગે છે. તો અમને બધાને તો બહુ જ ભાવ્યું. તમને કેવું ભાવ્યું એ જણાવશો. કેવું લાગ્યું તમને? Okay, bye.